Back to my YouTube channel. તમારા નવા વ્લોગની અંદર તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આપણે ભગુડા ત્યાં વિડીયો સ્ટાર્ટ કર્યો છે, કેમ કે આજે પૂનમ છે એટલે બગદાણા જવાનું છે. એટલે તો હું તમને મોગલમાના દર્શન કરાવું, તમે જોઈ શકશો. તો આપણે ભગુડાથી ડાયરેક્ટ બગદાણા પહોંચી ગયા છે અને આપણે અહીં સેવા મિત્ર મંડળ આવે છે દાઠાના પહોંચી ગયા છે અને તમે જોઈ શકો છો. આગળ હું તમને બધું દેખાડું, પણ અવાજ બહુ આવે છે થાળીઓનો, કેમ કે સંગીતમાં જોવું જોઈએ એવું કંઈક છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો. આપણે બગદાણાનું પછી તમને દર્શન કરાવું બાપા સીતારામના. બાકી તો કંઈક જો આવું કંઈક છે ટ્રાફિક, પછી હું તમને બધું દેખાડું છું. હજી પૈ ગયા છીએ આપણે.
આપણે જો રહોડામાં આવી ગયા છીએ બગદાણા, હું તમને દેખાડું છું, તમે બી ઘણી વિડીયોમાં બનેલા રહેજો. તમે જોઈ શકો છો કે કવડા મોટા ટોપ હોય. હા. આ દૂધનું પાઉચ દેખાડે છે, દૂધનું પાઉચ. સેવામાં દૂધ એ હોય છે. હા હા, થાળીઓ તમારે ભરતભાઈની લેવા આવ્યા હતા. હા, થાળીઓ ધોયેલી હતી ને તે લેવા આવેલા હતા, એ લે છે. અને અમારા રવિભાઈ છે.
આપણે આવી ગયા છે ને બગદાણા, આમ તમને દર્શન કરો, તમે દર્શન કરો, બહુ મજા આવી જાય. બાપા સીતારામ. અમે તો બધા હારે છે ઈ પાછા. હા બા ભૂલાઈ જાય. આમ અમારે હિંમતભાઈ નહીં, નકર હું એકલો એકલો આવ્યા કરે તો મજા થોડું આવે. એમ બધાને આવવાનું હોય ને તો વધારે મજા આવે તમને. તો તમે જોવો એમ વધારે. તમે ધ્યાન મંદિરના દર્શન કરો.
ઉભો રહીને બધું લઈ લેવું. તમે આવી જાવ એવું કરો. આવી ગયા.
અત્યારે ટ્રાફિક ઓછું શું છે એટલે અમે બેઠા છીએ બધા, જોઈ શકો છો તમે. ને આવું કાંઈક છે, ટ્રાફિક ઓછું છે એટલે અમે બેઠા છીએ. બાકી તો નગર પીરસવાનું હોય.
આ ભાઈને બહુ ઊંઘ આવે છે.
મને ઊંઘ બહુ આવે. આ ભાઈને તમે ઓળખતા છો?
મને ઊંઘ આવે.
તને ઊંઘ આવે? હા, જયસુખભાઈ છે. તો બધા કોમેન્ટ કરી દેજો બાપા સીતારામની.
અત્યારે વાગી ગયા છે 2 ને એટલી સંખ્યામાં માણસો છે, તમે જોઈ શકો છો. જોવો તમે, આ ટોપ છે, અવડા અવડા એટલા માણસો છે. પર રોટલી ભણે આગળ આગળ જોયું તો છે, એટલા માણસો છે, તમે જોઈ શકો. રાતના વાગ્યા છે 2, કેટલા 2 વાગ્યા છે. તો આપણે ભાગ્યા છે બગદાણાથી ઘરે, વાગી ગયા છે 3. તો ધીમે ધીમે જઈ છે, ગાડી પડી છે ના વાગી રહ્યા છે 3. તો આપણે આપણી ગાડીએ પગી ગયા છે, તો ભાગીએ છીએ ઘર બાજુ. અમારા દીનાભાઈએ ગાડી ચાલુ કરી નાખી છે. તો ચલો નીકળીએ છીએ ને વાગી ગયા છે 3. આપણે તો સરસ મજાની પ્રસાદી લઈ લીધી છે, નીકળી જતા પણ લેવી પડે. બાપા સીતારામની પ્રસાદી લઈ લીધી. ચલો તો કન્ટિન્યુ વીડિયો બનેલા રહેશે.